ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા જ્યારથી જેલમાંથી બહાર આવ્યા છે ત્યારથી ખૂબ જ સક્રિય દેખાઈ રહ્યા છે. થોડાક સમય અગાઉ પંચમહાલના ઘોઘંબામાં જીએફએલ કંપનીમાં જે ગેસ લીકેજ થયું હતું તેને લઈને તેમણે હવે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. તો હવે ચૈતર વસાવા છોટા ઉદેપુરમાં બીજેપીને ખૂબ મોટી ફાચર મારવાની ફિરાકમાં છે. ચૈતર વસાવાએ છોટા ઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશ રાઠવા સાથે મુલાકાત કરી છે, જેનાથી દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાએ છોટા ઉદેપુર બીજેપીને ખૂબ મોટી ફાચર મારવાનું નક્કી કરી લીધું હોય તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ હવે બોડેલી સર્કિટ હાઉસ ખાતે છોટા ઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશ રાઠવા સાથે અડધો કલાક એક બેઠક યોજી હતી, જેના કારણે દક્ષિણ ગુજરાતના રાજકારણમાં અનેક તર્ક વિતર્ક ઊભા થઈ ગયા છે. હાલના બીજેપીના છોટા ઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશ રાઠવા છેલ્લા ઘણા સમયથી ભાજપ છોડવા અંગેના સંકેતો આપી રહ્યા છે. જેમ કે રાજેશ રાઠવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી કે શું મિત્રો, મારે બીજેપીમાંથી રાજીનામું આપી દેવું જોઈએ અને પછી કઈ પાર્ટીમાં જોડાવવું જોઈએ, હા કે ના? અન્ય એક પોસ્ટ જેમાં રાજેશ રાઠવા દ્વારા લખવામાં આવ્યું છે કે દેખો દેખો કોણ આયા, આવા નારા કોના માટે લાગશે? બોડેલી સર્કિટ હાઉસમાં આ મુલાકાત અંગે પૂછવામાં આવતા ચૈતર વસાવાએ રાજેશ રાઠવાના આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે સીધો જવાબ આપવાનું ટાળ્યું હતું. તેમણે જણાવ્યું છે કે આજે ઘોઘંબા ખાતે એક કાર્યક્રમ હતો જેમાં વિવિધ પક્ષો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. રાજેશ રાઠવા તેમને મળવા આવ્યા હતા, પરંતુ આપમાં જોડાવા અંગે કોઈ વાતચીત હજુ સુધી નથી થઈ. તો આ સાંભળો ચૈતર વસાવાએ શું કહ્યું છે.
આજે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની મુલાકાતે હતા અને ત્યાંથી પરત ફરતી વખતે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને અહીંના આગેવાનો સાથે સંગઠનના આવનારા દિવસોના સંગઠન મજબૂત બનાવવાને લઈને આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓને લઈને એક ચર્ચા માટે અમે બેઠા હતા અને ખૂબ સારા યુવાન આગેવાનો પણ ઘણા આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને સરપંચો પણ ઘણા ઉત્સુક છે. ત્યારે આવનારી તાલુકા, જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના પોતાના સ્વતંત્ર ઉમેદવારો રહેશે અને પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં લડશે અને અમને પૂરી આશા અને અપેક્ષા છે કે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવશે અને ઘણી ખરી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સ્વતંત્ર બોડી બનશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ પણ છે.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માંગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
આમ આદમી પાર્ટી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની તૈયારીઓમાં અત્યારથી જ લાગી ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. તે પોતાના સદસ્યતા અભિયાન અંતર્ગત બીજેપી અને કોંગ્રેસના નેતાઓને આપમાં જોડી રહી છે. ત્યારે હવે છોટાઉદેપુર જિલ્લામાં રાજેશ રાઠવાની ચૈતર વસાવા સાથેની આ મુલાકાતથી ત્યાંના જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. એ તો હવે ભવિષ્યના ગર્ભમાં છે કે આમ આદમી પાર્ટી તેના આ અભિયાનમાં કેટલી સફળ થાય છે. વાત કરીએ ચૈતર વસાવાની તો ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને થોડાક સમય અગાઉ નિયમિત જામીન આપ્યા છે. ચૈતર વસાવા જુલાઈ મહિનાથી હત્યાના પ્રયાસના કેસમાં જેલમાં હતા. જસ્ટિસ એમ આર મેંગડે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી કરી હતી. હાઈકોર્ટે તેમને એ શરતે જામીન આપ્યા છે કે તેઓ એક વર્ષ સુધી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પ્રવેશ કરી શકશે નહીં. તો હવે રાજેશ રાઠવાની ચૈતર વસાવા સાથેની મુલાકાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.